હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ ભાવનગર પાસે આવેલ માં ખોડિયાર ધામ અયાવેજ, જે પાલીતાણાથી પાંત્રીસ કિલોમીટર, જેસરથી ચૌદ કિલોમીટર અને બગદાણાથી વીસ કિલોમીટરના અંતરે આવેલું છે. તો આજે આપણે બગદાણાથી ખોડિયાર ધામ અયાવેજ જઈ રહ્યા છીએ. જે રસ્તો કોઈ આ રીતે છે, જે તમે જોઈ શકો છો. કુદરતી સૌંદર્યથી ભરેલો રસ્તો રોડ છે એકદમ. આજુબાજુમાં ડુંગર અને એકદમ લીલુંછમ છે અને ફોટોગ્રાફી માટે બેસ્ટ જગ્યા છે, બેસ્ટ લોકેશન છે. એકદમ શાંત રોડ છે. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો, જેથી અમને આવા વીડિયો બનાવવાનું મોટિવેશન મળતું રહે અને તમને પણ અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો બસ હવે આપણે થોડી જ વારમાં અયાવેજ ધામ પહોંચવામાં છીએ. તો મોજ માણતા રહો કુદરતી સૌંદર્યની. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર ધામમાં અયાવેજ. અહીંયા આરતી ચાલુ હતી, આરતી પૂરી થઈ છે. તો હવે તમને દર્શન કરાવીએ માતાજીના. અહીંયા માતાજી માં આવડ સાથે બિરાજમાન જે છે, તેમના મોટા બહેન છે. બસ થોડી વારમાં તમને હવે આપણે અહીંના ઇતિહાસ વિશે પણ જાણકારી દઈએ અહીંના મહંત શ્રી ગિરિબાપુ પાસેથી.
આ અયાવેજના માં ખોડિયારમાં છે. વર્ષો જૂના પુરાણી મંદિર છે આ. એમ માનો કે દસ થી નવ થી દસ હજાર વર્ષ પહેલા પુરાણી મંદિર છે. ખોડિયારમાં છે, ભેગા આવડમાં છે. આ બે બેનું છે. આ પ્રાગટ્ય થયું એને નવ થી દસ હજાર વર્ષ થયા છે. આ પ્રગટેલ માતાજી છે, આ પધરાવેલ માતાજી નથી. આ માતાજી અનેક પરચાઓ આપ્યા છે, જેને એમ માનો કે વાંજિયા હોય એને સંતાન આપ્યા છે. કોઈ જે અપેક્ષા જે આશા લઈને આવ્યો છે એવાને બધાને માતાજી જેવું જોતું એવું જેવું માગ્યું એવું આપ્યું છે. આ માતાજી એમ માનો કે નવઘણ રા નવઘણ જ્યારે બેન જહાલ સિંધમાં સુમરો એને કેદ કરી ગયો હતો ત્યારે જહાલે ચિઠ્ઠી લખી હતી કે જહાલ ચિઠ્ઠી મોકલે વાંચે નવઘણ વીર, મને સિંધમાં રોકી સુમરે હાલવાનો દે હમીર. ત્યારે ડાળ કટક લઈને નવઘણ જુનાગઢથી સિંધ તરફ આવ્યો હતો. મતલબ કે સિંધ નદીમાં પાણી જાજુ હતું, સિંધ નદી પાર થાય એમ નહોતી. પછી રા નવઘણે માતાજીનું સ્મરણ કર્યું ખોડિયાર માનું કે માં ખોડિયાર, તું જો અમને સાય હોય ને અમારી કુળદેવી હોય તો મને કાંઈક પરસો બતાય. તો માતાજીએ પોતાનું ભાલું જે નવઘણ હતું તેમાં ચકલી કાળી બનીને માતાજી પહેરી ગયા અને સિંધ નદીના બે ભાગ થયા પાર થઈને માતાજી સુમરા પાસે પહોંચી ગયા. રા નવઘણ અને મા હોતે સાથે હતા ત્યારે સિંધનો સુમરાને ત્યાં કેદ કરીને મરાણો. એની સાથે આપણે સિંધના સુમરો એની હારે પઠ્ઠા પીર છે અને સિંધના સિકોતેરમાં પણ આવ્યા છે. એ બે ડેરા આપણે ભેગા આવ્યા છે. એટલે કહેવાનું મારો હેતુ એમ છે કે એ લોકો એને ખારા નિવેદ આપતા, માએ એને બોલી કરી હતી કે અમે તમને મીઠા નિવેદ ધરશું. એટલે ભાવિક ભક્તો જે આવે એ કોઈ મીઠાશ લાવે, કોઈ મણિંદો ધરે, કોઈ પેંડા ધરે, આવું જે જેને ભાવ થાય એવું ધરે છે. અને એવું પઠ્ઠાપીરને માતાજીએ વચન આપ્યું હતું કે હું તમને મીઠા નિવેદ ધરીશ. એટલે લોકો જે માને છે એ આટલી આટલી વસ્તુ લઈ આવે છે. અને આ કુળદેવીમાં ખોડિયારમાં છે એમ માનો કે સોસાયટ ગામ સરવૈયાના તેઓના માતાજી છે. અહીંયા ભાનુભાઈના પગ થાય છે. અનેક એમ માનો કે એવું નથી, સરવૈયા અનેક પરિવારો લાપસી કરે છે, માણસો જામ ગુંજ જમે છે, આવું બધું.
થાય છે અહીંયા અને અહીં ઘણો વિકાસ થયો છે. અત્યારે હાલમાં ટ્રસ્ટી શ્રી કુમારસિંહ માનસિંહ અને મહેન્દ્રભાઈ સરવૈયા પાલીતાણા મેન ટ્રસ્ટ છે. તેણે મને અહીં બિરાજમાન કર્યો છે મહંત તરીકે મારી દેખરેખ રાખવા માટે. તો મેં વાત કરી કે અહીં ખુમ બાપુ, આ ખોડલધામમાં કેટલા માણસો આવે છે, કેટલા જાય છે, યાત્રાળુ, અહીં ચા નથી. તો ખુમાનસિંહ માનસિંહ એમ કીધું, બાપુ તમે ચા ચાલુ કરો. તો મેં ચાની પ્રસાદી આપી છે. પછી પાછા ચારકીએ ગયા, પાછી મિટિંગ બોલાવીને પાછી વાત કરી કે આપણે અહીં સૂકો નાસ્તો આપો. તો અમે ગુંદી ગાંઠિયા અને ચા આપીએ છીએ. ચામાં અમારે જયરાજસિંહભાઈ સરવૈયા છે, એ મેન છે. એની સેવા ઘણા સમય થયા છે અને ઘણું માતાજી માતાજીને તે માને છે હાલમાં. અને ખુમ બાપુએ એમ કીધું કે મહંત સાહેબ, તમે જે કહેશો એ માતાજી પૂર્ણ કરશે. તો હજી અમારા ઘણા સપના છે. અને તારીખ સત્તર બે બે હજાર ને ચોવીસ ખોડિયાર જયંતિ આપણે આવે છે. અહીં ચાર કલાકારો માયાભાઈ આહિર છે, રાજભા ગઢવી છે, નનકુભાઈ છે, નામી અનામી કલાકારો આવે છે અહીંયા. તો સૌ પ્રેમીજનો, ભક્તોજનોને લાભ લેવા કે અહીં માતાને ચરણે આવવા એવી હું ગિરિબાપુ મહંત તરીકે આમંત્રણ આપું છું અને આમંત્રણ સૌ સ્વીકારજો. મારા આમંત્રણનું અપમાન નહીં કરો. બોલો ખોડિયાર માત.
જય.
હવે દર્શન વાળા ભાઈ ભક્તો આવી જાઓ, પછી મારે થોડુંક આ બે શબ્દ ઇતિહાસ વિશે કહેવાના છે.
જય.
પૃથ્વીભાઈ સરવૈયા અમારા પ્રમુખ આવી ગયા છે, ઉપસ્થિત અહીંયા હાજર છે. તેઓ પણ આપણને મા ખોડલધામ વિશે, મા ખોડલધામ વિશે પૃથ્વીભાઈ સરવૈયાને હું વિનંતી કરીશ, અમારા પ્રમુખ એ પણ બે શબ્દો કહેશે.
જય.
અને અમારા પ્રમુખ.
જય માતાજી.
જય માતાજી.
આ આપણે પઠાપીર બાપુ છે, જેનું મેન છે રાજા ગોપીચંદ છે, બરોબર ને મેન નામ. અને સિંધના સુમરાએ નામ આપેલું પઠાપીર બાપુ, બરોબર. સામે માં છે ખોડિયારમાં, બે બેનો છે જો ખોડિયારમાં અને આવડ છે, બરોબર.
હા.
આ સિંધમાંથી રા નવઘણની હારે આવેલા છે, બરોબર. પેલા જે તે સમયે આપણા રાજા જે હતા રા નવઘણ, એ બેન ઝાડના વારે ચડ્યા હતા, ત્યારે એમને એવી રીતના વાત કરી કે તમને મીઠા નિવેદ, પેલા સૈન્ય લઈને જતા હતા, બરોબર.
હમ. હા.
કેમ કે વરુડીમાં દર્શન કરીને એમને કીધું હતું કે ઘોડાના આગળના પગે છપછપીએ બોલશે અને પાછળના બે પગે ધૂળની ડમરી ચડશે, એટલે રસ્તો થશે.
હા.
બરોબર. પછી જે તે સમયે એમને ત્યાંથી સિંધમાંથી જ્યાં ઘોડા જતા હતા તે ભમરો બનીને એના પગમાં કરડતા હતા, બરોબર. પઠ્ઠાપીર બાપુ એ રાજાના ઘોડાને પગમાં કરતા હતા ભમરો બની.
હા હા
પછી ત્યાં ઇલ્મી ભુવા બરડે એક બધે જણાવ્યું કે તકલીફ શું છે, સૈન્ય કેમ નથી આગળ વધતું. પછી જે તે સમયે ત્યાં એમને જોર આવ્યું, ત્યાંથી કીધું કે મીઠા નિવેદ, ત્યાંના મીઠા નિવેદ જતા, મીઠા એટલે નમક ને એવું બધું, પઠ્ઠાપીર બાપુ સિંધનો સુમરો, બરોબર. પછી ત્યાંથી જે આ માને આવડતા કરી એટલે માતાજીને હારે આવ્યા, બરોબર. ત્યારે રાનવગણે વાત કરી કે અમે નિવેદ જારશું, પણ નિવેદ મીઠા આપણી ભાષામાં સૌરાષ્ટ્રમાં મીઠા નિવેદ એટલે પઠ્ઠાપીર બાપુને મણી દો અને સિકોતર માને ચોખા, બરોબર.
હા
એ અત્યારે માતાજી જારવી અને માતાજીના મેન સ્થાનકમાં એ ખોડિયારમાં ન્યા લઈ જાવ બતાવું,
હમ
આવો બતાવું. અત્યારે માતાજી બે છે, એક બાજુ ખોડિયારમાં અને બીજી બાજુ આવડમાં છે. હવે સૌથી નાના અને સૌથી મોટા આ બે બેનું છે. અહીંયા ઉપર મુકુટ ઉપર જોવો તો મહાકાળીમાં છે ઉપર, બરોબર. અને નીચે ક્ષેત્રપાળ દાદા, એક આગેવાન દાદા આપણા, બરોબર. આ ચાર સ્થાનક છે મેન. જ્યારે તે સમયે રાણનોગઢના શાળા અહીં ઓલા રાણનોગઢ જ્યારે માનતા લઈને ગયા હતા અહીંથી સિંધના સુમરા બેન ઝાડને વારે ચડ્યા હતા, ત્યારે મંદિર બનાવવાનું કીધું હતું માતાજીને, બરોબર.
હા
માનું સ્થાનક તો જૂનું છે, પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં પછી આવ્યા. માં તો હતી તે પેલા ખોડિયારમાં તો હતા તે ખોડિયારમાં આવડમાં.
હા તો હા
આ બાજુ અયાવેજ, પછી પેલા આઈના નેસ હતું, આઈના નેસ ઉપરથી અયાવેજ નામ પડ્યું. આ બધા ચારણોના નેહડા હતા બધા. અયાવેજ, પછી વિજાના નેસ, બરોબર, એ નામ તો હજી એમનામ છે. પછી આગળ જતા બોદાના નેસ, જેવું સમય જતા એનું નામ કદમગીરી થયું. એટલે આ બાજુ બધા નેહડા હતા ચારણોના બધા, બરોબર.
હમ
પછી જે તે સમયે રાનવગઢની હારે જે બે આવ્યા ત્યારે મેં તમને વહેલા વાત કરી એમ પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં બે હારે આવ્યા.
હા
જ્યારે રાણવગણે માતાજીની બાધા માનતા લીધી હતી કે હું ત્યાંથી આવું ને ત્યારે સૈન્ય બધું એક એક ઈંટું લઈને આવશે, બરોબર. એમાં માતાજીના મુકુટમાં એક દોરાવા એક મુકુટ ઉપર એક ઈંટ ઘટે છે, બરોબર.
હમ
ત્યારે કે કોણ નથી લેવું, તો રાનવગણના શાળા, બરોબર, આદિત્યસિંહ પરમાર, જો એમનું ઓલો પણ યાત્રાળુને દેખાડવા માટે ત્યાં લગાડેલું છે આદિત્યસિંહ પરમાર. એ નહોતા લેવા, તે રાજા રાણવગણે તેમનું મસ્તક કાપીને માતાજીના મુકુટ ઉપર લગાડ્યું, બરોબર. એ યાત્રાળુને દેખાડવા માટે ત્યાં લગાડેલું છે. આ માનો ઇતિહાસ છે, બરોબર. બહાર જાઓ તો બહાર શેત્રુજીનો ડુંગર છે, બરોબર. હસ્તગીરી જાળિયા છે કહેવાય. આ શેત્રુજી આપણી નદી છે.
નદી.
બહાર આવો તમને બહાર બધા હજી વિગતવાર દર્શન કરાવું.
સાત લીમડામાં એક ડાળ મીઠી. આ જોઈ લ્યો, ટોટલ સાત લીમડા છે ખોડિયારમાંના સાત બેનું. સાત લીમડામાં એક ડાળ મીઠી અયાવેજ ઊંડવાળી, એવો જૂનો ગરબો છે. અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર આગળ જેમ જાવ ને એમ આખો ઢાળ છે શેત્રુંજી સુધીનો.
શેત્રુજી.
બગદાણાથી તમે આ બાજુ આવો ને ખોડિયાર અયાવેજ બાજુ, ત્યારે બગદાણા ઢાળ પડે, બરોબર?
હા હા
એટલે અયાવેજ ઊંડવાળી ખોડિયાર કહેવાય.
હા
સાત લીમડામાં એક ડાળ મીઠી, અયાવેજ ઊંડવાળી, બરોબર? અને અહીંયા અમારે ચોસઠ ગામના સર્વે ક્ષત્રિય સમાજની ભાણેજના કર લાપસી બધું અહીંયા થાય છે, બરોબર?
હા
આગળ આવો બીજું હતું. આ જે તે સમયે શ્રદ્ધાળુ બધા ત્રિશુલ ને બધું મૂકી ગયા હોય, કોઈની માનતા હોય, બરોબર, એ બધું છે.
હા
અહીંયા આપણે ચા પાણી ચાલુ કર્યો છે ખોડિયારમાંના પ્રસાદીમાં, જેમાં સૂકો નાસ્તો છે, બરોબર? તો ચા પાણીની સેવા ચાલુ જ હોય છે. ટોટલ આપણે એકવીસ ગામ થયા છે ખોડિયાર મંદિરમાં માતાજીની સેવામાં, બરોબર, સેવા કરવામાં. અને સેવામાં બધા ગામ થયા અને ટોટલ એકવીસ ગામમાં બધાનો વારો હોય છે, બરોબર? એ વારા પ્રમાણે ફાળવી છે અમે. અને ચા પાણી બુંદી ગાંઠિયા બધું ચાલુ છે. યાત્રાળુ કોઈ બહારથી આવતા હોય તો અમને ચા નાસ્તો મળી રહે, બરોબર? એ ચાલુ છે, બરોબર? પછી અમારા મહંત શ્રી મિતેશગીરી બાપુ, આ યંગસ્ટર અમારા ટોટલ એકવીસ ટ્રસ્ટીમાંથી પૃથ્વીરાજસિંહ સરવૈયા સિંધમાંથી આવેલા સિકોતરમાં આપણે, બરોબર?
ઓકે.
રાણનો ઘનિયારે જે આવ્યા હતા એ આપણે સિકોતરમાં.
હા
અને આ બીજી એક ખાસિયત એ કે વાત કહેવાની હતી ભાઈ, કે આ માતાજીને જે અત્યારે જે બધા સિક્કા કે એવું કાંઈ લગાવે છે, બરોબર?
હા
આ યુટ્યુબ ચેનલ થકી મારે યાત્રાળુઓને ખાસ જણાવવાનું છે, આ જે સિક્કા લગાવે છે એ સિક્કાનો કાંઈ માતાજી હારે કાંઈ ઇતિહાસ નથી. કે જો કોઈ જે કોઈ ભાવ ભક્તો દર્શન કરવા આવે એ મહેરબાની કરીને સિક્કા નો લગાવવા, બરોબર? સિક્કાને માતાજીનો ઇતિહાસ હારે કાંઈ નથી, બરોબર?
હા, લેવાનું છે.
તો માતાજીનો સિક્કા તમે લગાડીને માતાજીનો ચહેરો નથી દેખાતો, ત્યારે મોઢું નથી દેખાડતું, એટલા ભરી મૂક્યા, બરોબર? એ ત્યાં બાજુમાં આપણે દાદા છે, હવે એમનું જો આખા સિક્કાથી ભરી મૂક્યા છે, બરોબર? એ દાદાને ને સિક્કાના ઇતિહાસ હારે કાંઈ નથી, પણ એક શ્રદ્ધાળુ જો આપણે કોઈને કહેતા નથી, પણ જે શ્રદ્ધાળુ એક લગાડે એની પાછળ બધા લગાવવાનું ચાલુ થઈ જાય, બરોબર?
બધા લગાવે.
દાદાને અને સિક્કાના ઇતિહાસમાં કાંઈ નથી એવું લેવા કે નથી કાંઈ.
લેવા કાંઈ દે. સિંદૂર લગાવેલું હોય તો ચોંટી જવાનું.
ચોંટી જાવ, સિંદૂર લગાવેલું એટલે ચોંટી જવાનું એવું છે. પછી તમને આગળ દર્શન કરાવું. આગળ મંદિર, મંદિરના સ્થાનક છે, ત્યાં ઉપર બાવન ગજની ધજા ચડાવેલી છે, તમે જોઈ શકો છો. બે આ નાની ધજા છે, કોઈ શ્રદ્ધાળુએ માનેલી, બરોબર? એની બાજુમાં છે મોટી ધજા, જે ટાવર ઉપર બાવન ગજની ધજા છે. એ યાત્રાળુએ કોઈ માનતા માની હોય એની છે બાવન ગજની ધજા માતાજીની. પછી આગળ દર્શન કરાવવું તો દાડમા દાદા આપણે કહીએ, દાડમા દાદા છે, બરોબર.
હા દાદા.
એમના દાડમા દાદાને નિવેદમાં ખીચડો ચારીએ આપણે, બરોબર. નવ નિવેદમાં દાડમા દાદા આવે છે અને દાડમા દાદાને ખીચડો ચારીએ આપણે. એની આગળ લઈ જતા માતાજીને શ્રીફળ વધારવાનું, બરોબર. યાત્રાળુ શ્રદ્ધાળુ બધા આવે છે.
હા.
કાકા, તમારું કયું ગામ આપણે? મહુવાથી જો આવે શ્રદ્ધાળુ બધા, બરોબર. શ્રીફળ ને માતાજીની જે આવડતા હોય એ માને છે.
હમ.
આગળ જો આગળ જતા માં સતીમાં છે, બરોબર. સતીમાં છે, બરોબર.
સતીમાં.
બે બહેનો છે.
બે બેનો.
હા, આ અમારા અયાવેજ, અત્યારે બે અયાવેજ છે, અયાવેજ એક અને અયાવેજ બે.
બે.
હવે જે તે સમયે આપણે આ જૂનું ગામ હતું અયાવેજ, બરોબર.
હા.
શેત્રુજીનો જયારે પુલ બંધાણો, બરોબર, ત્યારે બે ગામ અલગ પડ્યા, બરોબર.
હા. અલગ પડે.
અને આ અમારા દાદા છે, જૂના જે ગઢિયા પૂર્વજો અમારા જે છે એની ખાંભ્યું છે દાદાની. ગામ તો જૂનું હતું, બધું આ જ હતું. જો અત્યારે તમને પાછળ દેખાય એ પેલા જૂનું ગામ હતું. જો પાછળ જોઈ લો તમે, એ પેલા જૂનું ગામ હતું. પણ જયારે શેત્રુંજી નદીનો પુલ બંધાણો ત્યારે પાણી ગામમાં આવ્યું અને પછી ગામ તળ બે નોખા થયા, ભાઈ ભાગ જેમ જાવી એમ અહીંયા છે એક અને અહીંયા બે, બે ગામ છે.
હા.
આ બાજુમાં આવો. આ અમારા ઈષ્ટદેવ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. મહાદેવ સિદ્ધેશ્વર મહાદેવ અમારા, બરોબર, સરવૈયા ક્ષત્રિય સમાજના મહાદેવ સિદ્ધેશ્વર મહાદેવ. આગળ આવો ધીરે ધીરે. આ યાત્રાળુ માટે આરામ ગૃહ છે. જે પણ એના યાત્રાળુ છે, માનો કે રાત્રિ રોકાણ માટે કોઈ આવ્યા હોય, બરોબર, એની માટે આરામ ગૃહ બનાવ્યું છે. બે માથે બધી સગવડ છે, અંદર રહેવા કરવાની બધી. હવે આ જો મંદિર જોતા મંદિરના સ્થાનકમાં વચ્ચે મહાકાળીમાં છે, જેને આપણે બે મુખ વાળા મહા મહાકાળીમાં પણ કહી શકીએ. માતાજીના બે મુખ છે મંદિરના મેન સાનિધ્યમાં, મેન સ્થાનકમાં બે મુખ વાળા મહાકાળીમાં. એક મુખ આ બાજુ છે એમનું અને બીજું મુખ આ બાજુ જોઈ શકો છો તમે.
બે મુખવાળા મહાકાળીમાં. અને બીજું મંદિર છે સામે જોયું, કાળ ભૈરવ દાદાનું મંદિર છે. કાળ ભૈરવ દાદા અમારા. આ આપણે યાત્રાળુ માટે જમવાનો હોલ બનાવેલો છે મોટો, બરોબર?
હા,
જેને માનો કોઈને આઠ આઠ થી નવ પ્રકારના ઝારવાનું નિવેદ કે બધું રાંધવાનું ટોટલ હોય, જાજી માનતા શ્રદ્ધા હોય જાજા માણસો માટે.
માનતા
કોઈ માનો કે અહીં દર ત્રણ ત્રણસો થી ચારસો માણસ જમણવાર હોય તેની માટે સ્પેશિયલ, બરોબર?
જમણવાર એની
એ માટે સામે જો કાર્યાલય છે. આપણે આ કાર્યાલય ઓફિસ છે, જેમાં શિવરાજસિંહ ભોજુભા સરવૈયા અહીંયા છે, અહીંયાના મેનેજર છે, બરોબર? ખોડિયાર મંદિરના સંપૂર્ણ માહિતી કોઈ યાત્રાળુ આવ્યા હોય તો એમને સગવડ ને બધી શિવભા માર્ગદર્શન આપે છે, બરોબર? શ્રદ્ધાળુઓને, બરોબર? અને બાજુમાં છે પૃથ્વીરાજસિંહ સરવૈયા, હા, અમારા પ્રમુખ છે, ટ્રસ્ટી છે અમારા, બરોબર? અમારા એકવીસ ટ્રસ્ટી, એકવીસ ટ્રસ્ટીમાંથી, બરોબર, એકવીસ ટ્રસ્ટીમાંથી યંગસ્ટર જે ટ્રસ્ટી કહેવાય, બરોબર, એ પૃથ્વીરાજસિંહ. આગળ હું તમને બતાવું, પેલો પાણીનો પરબ હતો એ આપણે સામેની જગ્યામાં હતો, ઝૂમ કરીને બતાવો,
આ બાજુ. હા,
હા સામે, બરોબર. અને બીજો પાણીનો પરબ એક આ છે નાનો,
અહીંયા એક નવો બનાવો.
હા, નવો બનાવેલો છે. અને બીજા કોઈ શ્રદ્ધાળુઓ માનો કે લાપસી કે જેમને માનતા હોય, હા, એમના વાસણ ને બધું લેવો તો સામે મળી રહે, સામેના સાઈડમાં વાસણનું એ છે, બરોબર.
માનતા હોય એ. હા, એ બતાવીએ હમણાં અત્યારે.
અને આ આપણે વાસણ ઉટકવા માટે, હા, ધોવા માટે, ઘાટ માટે, હા.
વાસણ ઉટકવા ધોવા માટે.
અને આ જે હમણાં ગઈ શરદ પૂનમે, જે ગઈ શરદ પૂનમે જે નવો પરબ બંધાવ્યો, તો આ જ ગઈ છે હમણાં
હા,
શરદ પૂનમ, બરોબર. આ બધા ચૂલા જે કોઈ યાત્રાળુઓને આવ્યા હોય એને રાંધવા માટે ને એવું બધું ચૂલા ને એવું છે. અને આગળ જવી મંદિરના વિકાસ માટે બે ડોમે બનાવેલા છે, બે પતરાના શેડ બે બાજુ, બરોબર. અને એક જે છે એ વાસણ વિભાગ,
વાસણનું ને વાસણ.
જો આ વાસણ ઘર છે, બરોબર? અહીંયા પાંચ હજાર માણસ જમી લે ને એટલું વાસણની ફૂલ સુવિધા છે, બરોબર? એવું છે. અને આ માજી અમારે સેવા આપે છે. માજી નામ કુંવરમાં છે, બરોબર? એમના પેલા શ્વાસ ને એવું બધું ચડતું હતું, એટલે માતાજીને આવતા કરી કે એમાં મને જો સારું થઈ જાય તો અહીંયા સેવા કરવીશ, બરોબર?
આવતા કરી સેવા કરીશ.
માતાજી આવે દયા એટલે મોટી માના છે, સેવા કરે છે માતાજી.
માતાજીની દયા એટલે સારું. હા,
આવો જી આગળ. તો તમે બહારથી આવતા હોય શ્રદ્ધાળુ બધા અને લાપસી કે નિવેદ કે ભાણેજના કર કે એવું કઈ હોય તો તમે તમને અહીંયાથી ચોલા ને એવું અંદર ટ્રસ્ટ તરફથી મળી રહે. તમારે બળતણ ને એવું બહારથી લાવવાનું રહેશે. કોઈ ઇમરજન્સીમાં કોઈ યાત્રાળુ આવ્યા હોય તો વાત અલગ છે, તો એની વ્યવસ્થા કરી આપશું બીજું. પણ જો બહારથી આવો તો આ વિડીયો થકી તમને કહેવા માંગુ છું કે તમારા બધા બળતણ ને એવું બધું થોડું હારે લઈને આવવું, કેમ કે અત્યારે તકલીફ પડે છે લાકડામાં, એમાં ક્યાંય મળતા નથી, બરોબર? તો થોડાક હારે લઈને આવો તો વધારે સારું. અને તમારે ગેસના ચૂલાને એવું અમારી પાસે છે, પણ ગેસ તમારે લઈને આવવાનો રહેશે, બરોબર? બાકી મંદિર તરફથી તમને ગેસ ને બધું મળી રહે. અત્યારે જો આ બીજા રૂમનું કામ ચાલુ છે, જે આપણે સત્તર બે બે હજાર ચોવીસના રોજ આપણે જે ખોડિયાર જયંતિના દિવસે જે કાર્યક્રમ કાર્યક્રમ કરવાનો છે ખોડિયારમાંનો, બરોબર? એનું શેડનું કામ ચાલુ છે અત્યારે, સામાન બધો છે ચાલુ. અને આ માતાજીની બાજુમાં ગામતળનું તળાવ છે, જૂનું તળાવ રજવાડી, જે તે સમયે ગામતળનું તળાવ છે. આ સાનિધ્યની સામે જે છે સીધે ત્યાં માતાજીનું નામ ઓલું આઈ શ્રી ખોડિયારમાં અયાવે, જેમાં કોઈ પણ બહારના શ્રદ્ધાળુ આવે અને ફોટાને ઉપાડે છે, માના સાનિધ્યમાં ફોટાને એવું બધું પડાવે છે, બરોબર? તો આગળ આગળ જતા માતાજીની આ તમે જોઈ શકો છો શેત્રુંજી નદી છે અને આની લંબાઈ પાંત્રીસ થી પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર લંબાઈ છે અને સેન્ટરમાં એની પહોળાઈ આઠ સાડા ચાર કિલોમીટર જેવી છે. આ બાજુ જુઓ. અને સામે તમને દેખાય ચોકની ધાર છે. ઝૂમ કરો કદાચ યાત્રાળુને દેખાય.
ચોકની ધાર છે અને સામે ડુંગરો તમે જોઈ શકો, એ હસ્તગીરી ચાર્યા છે, જૈન સમાજના તીર્થંકર આવે ને એ છે. અને માટે શેત્રુજી એટલે ખાલી થાય ત્યારે ખેડૂતો બધા વાવતા જાય, પછી શેત્રુજી એમ ભરાતી જાય એમ પાણી આગળ આવતું જાય છે. અને ખોડિયાર મંદિરના બીજા પગથિયા પાણી પોગે એટલે શેત્રુજી નદી ઓવરફ્લો થઈ જાય છે. મંદિરના બીજા પગથિયા પાણી પહોંચે એટલે શેત્રુજી ઓવરફ્લો. ટોટલ શેત્રુજી નદીના ઓગણસાઠ કે ઓગણસિત્તેર એવા કંઈક દરવાજા છે, મને ઓગણસાઠ દરવાજા છે, બરોબર, એવી રીતના છે.
ઓગણાય ઓગણાય.
એ શ્રદ્ધાળુ અહીંયા આવે, બેસે અને પાણી થોડુંક ઉતરી ગયું ને કાંઈ માછલીઓ બધી હતી અને મમરાને એવું નાખે છે, બરોબર. અને વિડીયો થકી એક થોડું ખાસ જણાવવાનું કે કે આ તમે કચરો જોઈ શકો છો.
આ કચરાનો કચરા
થોડુંક મંદિરના સ્વચ્છતા અભિયાન માટે મહેરબાની કરીને જે બહારથી આવેલા શ્રદ્ધાળુઓ પ્લાસ્ટિકની થેલી કે મમરાની થેલી કે એવું કાંઈ નાખવું નહીં, કેમ કે એના લીધે તકલીફ પડે છે. મંદિરના સાનિધ્યમાં આપણે શાંતિ લેવા અહીં આવી, પણ આવો પ્લાસ્ટિકને કચરો જોવાથી થોડીક મંદિરની તકલીફ થાય, સંચાલનને થોડીક, બરોબર.
તકલીફ થાય છે.
એટલે કોઈ પણ શ્રદ્ધાળુ આવે, ફૂલ નાખો એમાં વાંધો નથી, પણ પઠ્ઠાપીર બાપુનું ગોળ્યું એવું તમે જે મૂકો છો, બરોબર, એ જેમ જેમ પાણી આગળ જાતું જાય આમ યાત્રાળુનું કોઈના પગમાં આવે, બરોબર, તકલીફ પડે. એ બીજું જણાવવાનું હતું. અને આ મંદિર છે અયાવેજ, બરોબર, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર, બરોબર, શ્રી ખોડિયાર મંદિર અયાવેજ.
પાલીતાણાની.
પાલીતાણાથી બત્રીસ કિલોમીટર અને જેસરથી નવ કિલોમીટર થાય છે, બરોબર. અને તમે ગામની અંદર આવો એટલે બાર ગેટ છે, શ્રી મૂળ મૂળરાજસિંહ કૃષ્ણદેવસિંહ મૂળરાજસિંહ સરવૈયા, બરોબર, એવું ગેટ આવશે મેન બસ સ્ટેશન તમે જ્યારે આવો ને અત્યારે. અને બસ સ્ટેશનથી મંદિર અંદરથી અઢી કિલોમીટર થાય છે, બરોબર. ત્યાં બસ સ્ટેશનથી એક કિલોમીટર ગામ કે જ્યાં વચમાં સિદ્ધેશ્વર મહાદેવ મંદિર આવે, બરોબર, ખોડિયાર અમારા અયાવેજમાં, બરોબર, સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, અને ત્યાંથી દોઢ કિલોમીટર જેવું અંદર, બરોબર.
હા,
એવું આગળ તમને જણાવતા આપણે કોઈ જે આપણે નવ નિવેદ માતાજીને આવે છે ખોડિયારમાંના, બરોબર, નિવેદ આપણે કેવી, એમાં ખોડિયારમાંને લાપસી, બરોબર, અને આવડમાંને ખીર અને પૂરી, પછી ક્ષેત્રપાળ દાદાને ખીચડી, મહાકાળીમાને ખડા. એ તમે મેં જે પેલા આપણે યુટ્યુબ વિડીયો વિડીયો થકી તમને જણાવ્યું, વિડીયો થકી તમે પેલા જણાવ્યું, મેન માતાજીના સ્થાનકમાં ચાર છે, બરોબર, આવડમાં, ખોડિયારમાં, આવડમાં, પછી ક્ષેત્રપાળ દાદા અને મહાકાળીમાં, આ ચાર આવી ગયા.
જણાવેલ છે.
એની બાજુમાં આપણે એવા પઠાપીર બાપુ, પઠાપીર બાપુને મણીદો ચાલી નિવેદમાં મણીદો, પછી
હમ
સિકોતરમાં સિકોતર સિકોતર માને આપણે ચોખા જાળવી છે. એની આગળ જતા સરમળિયા દાદાને તલવટ, આગળ જતા સરમળિયા દાદા છે મંદિર, સરમળિયા દાદાને તલવટ, હનુમાન દાદાના લોટ અથવા લાડવા, પછી દાડમા દાદાને ખીચડું. આ નિવેદ જાળવવામાં આવે છે. નવ નિવેદ જે માતાજીના કેવી એ છે. અને આ ડાયરો છે, આ સાઈડ ઉતારી લેજો. એકવીસ ફૂટની મહાયજ્ઞ છે. એને સત્તર બે બે હજાર ચોવીસ શનિવારે જે કલાકાર આવેલા છે એ ઝૂમ કરીને.